Surendranagar જિલ્લાના સાયલામાં પ્રખ્યાત લાલજી મહારાજની જગ્યા પર જન્માષ્ટમી પર્વ નિમિત્તે યોજાતો લોકમેળો વરસાદના કારણે બંધ રહ્યો છે. તેમજ મેળામાં પાણી ભરાઈ જવાના કારણે વેપારીઓ ચિંતામાં મુકાયા છે. ત્યારે સ્ટોલ ધારકોને આર્થિક નુકસાન થઈ રહ્યાની ફરિયાદો પણ સાંભળવા મળી છે અને મેળામાં સ્ટોલ ધારકો કહી રહ્યા છે કે વરસાદની સ્થિતિ વચ્ચે આગામી 2 દિવસ મેળો લંબાવવામાં આવે તેવી માંગ પણ સ્ટોલ ધારકો કરી રહ્યા છે.
આજ રોજ 26 તારીખ આઠમે સાયલા ગામે અનરાધાર વરસાદ પડતા અમારો ગરાગી ન હોવાથી અમારો માલ સામાન પડી રહેલ છે. જેથી કરીને સરકારને અમારી એવી અપીલ છે કે આ મેળો વરસાદના કારણે 2 દિવસ 3 દિવસ હજી લંબાવે, જેથી કરીને અમને આ જે અમારું નુકસાન છે એનું અમે પાછું વળતર મેળવી શકીએ. સરકારશ્રીને એવી અપીલ છે કે જો એવું ન થઈ શકતું હોય તો એનો કંઈક બીજો રસ્તો કાઢે, અમને કંઈક એનું વળતર મળે, પાછું વળતર મળે એવું કંઈક અમને કરી દે, એવી બે હાથ જોડીને સરકારશ્રીને અપીલ છે.